બાવળા તાલુકાના બગોદરા, મીઠાપુર, ગુંદાનાપરા, ધીંગડા તેમજ કાળીવેજી અને કોઠા તલાવડી સહિતના ગામોમાં વારંવાર વીજળી ગુલ થઈ જવાની સમસ્યાથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં વીજળીની અનિયમિતતાથી લોકોનું જીવન મુશ્કેલ બન્યું છે. વીજળીના ધાંધિયા છેલ્લા કેટલાય સમયથી ગ્રામજનો ભોગવી રહ્યા છે. બગોદરા ગામના લોકોની મુખ્ય ચિંતા પૈકી એક છે વીજળીના ખુલ્લા તાર. ખાસ કરીને બગોદરા પ્રાથમિક શાળાની દિવાલ પર ખુલ્લા વીજળીના તાર પસાર થાય છે, જે બાળકો માટે જોખમી છે. ગ્રામજનોનું કહેવું છે કે જો કોઈ બાળક રમતા રમતા આ ખુલ્લા તારને અડી જાય અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ જોવા મળી. ટ્રાન્સફોર્મર પર જંગલી વનસ્પતિ ઉગી નીકળી છે. વીજળી વારંવાર ગુલ થવાથી ગામમાં મચ્છરોનો ત્રાસ વધી રહ્યો છે. ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોને મચ્છર કરડવાથી મેલેરિયા, ડેન્ગ્યુ જેવી બીમારીઓ થવાની સંભાવના વધી રહી છે. રાત્રે વીજળી ન હોવાથી બાળકો અને વૃદ્ધોને ઊંઘવામાં તકલીફ પડે છે. ગ્રામજનોએ આ મુદ્દે સંબંધિત અધિકારીઓને અનેક રજૂઆતો કરી છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી.
મારું નામ રમણભાઈ કલજીભાઈ વાઘેલા, બાવળા તાલુકાનું બગોદરા ગામ. અમારા ગામની લાઇટની ખૂબ મોટી સમસ્યા છે, જે અમારું સબસ્ટેશન કોઠ લાગે છે, જ્યાં છેલ્લા 6 મહિનાથી અમારા ગામની અંદર આખા દિવસમાં લાઇટ 8થી 10 વાર જાય છે, જેનો કાપ આપણે અંદાજે ગણીએ તો 4-5 કલાકનો કાપ થઈ જાય છે, જેના લીધે ગામમાં ઘણી બધી મોટી સમસ્યાઓ થાય છે. અમારું ગામ મસ્ત મોટું છે. અમારા ગામની અંદર ઘણા બધા સરકારી એકમો આવેલા છે, જેમાં સરકારી શાળા છે, સરકારી બેંકો છે, પોલીસ સ્ટેશન છે, બસ સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ છે, આવી ઘણી બધી સરકારી કચેરીઓ છે. તેમજ ઘણી બધી પ્રાઇવેટ હોટલો અને ઘણી બધી નાના મોટા ધંધાઓ રોજગાર ચાલે છે, જેમાં વારંવાર લાઇટના જવાથી ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. અને આ મોટું ગામ છે, તાલુકા લેવલનું હોય એવું ગામ છે, તો આની આજુબાજુના 8-10 ગામના લોકોને અહીંયા કામકાજ હોય છે, બેંકોમાં હોય, સ્કૂલોમાં હોય કે પોસ્ટ ઓફિસમાં હોય, બસ સ્ટેન્ડમાં હોય, પોલીસ સ્ટેશનની અંદર, તો લાઇટ જવાથી ઘણી બધી સમસ્યાઓ થાય છે અને એ કામે આવ્યા હોય એ કામ ઠપ થઈ જાય છે. તો અમારી મુખ્ય માંગણી એવી છે કે છેલ્લા 6 મહિનાથી જ્યાં અમારી જે સમસ્યા છે એનું કોઈ નિવારણ આવતું નથી. છેલ્લા 6 મહિનાની અંદર આપણે જોઈએ તો ગામની અંદર વારંવાર લાઇટ જવાથી લોકોને રાત્રે પણ લાઇટ જાય છે તો રાત્રે મચ્છર કરડે છે, જેનાથી બીમારીઓ ડેન્ગ્યુ અને મલેરિયા જેવા મચ્છર કરડવાથી આ રોગ બીમારી ગામમાં આવે એવું છે. તેમજ અમારા ગામની અંદર આ લાઇટના પ્રશ્નના લીધે ઘણી બધી બીજી સમસ્યાઓ થાય છે, જેમ કે પાણી પુરવઠો એ ટાઈમે મળતો નથી. એના લીધે જે નાના મોટા નોકરિયાત માણસો છે એને નોકરીએ જવામાં પણ તકલીફ પડે છે અને ઘરની ગૃહિણીઓને પણ તકલીફ પડે છે. બીજી સમસ્યા એવી ઘણી બધી છે. તો આ સમસ્યાઓનો નિકાલ કોર્ટ ડિવિઝન કરે, કારણ કે અહીંયા અમે સબસ્ટેશન બનાવવા માટે બગોદરા ગ્રામ પંચાયતે જગ્યા ફાળવેલી છે, તેમ છતાં અમારા ગામને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. જે 24 કલાક મળવો જોઈએ એની જગ્યાએ વારંવાર લાઇટ જવાથી 5-6 કલાકનો કાપ થાય છે. તો આ સમસ્યાઓ સત્વરે દૂર થાય અને અમારી જે માંગણીઓ છે એ માંગણીઓ પૂરી થાય. અમારી માંગણીઓ એવી છે કે અમારા ગામને 24 કલાક લાઇટ મળે, તેમજ અમારા ગામની અંદર ઘણા બધા વાયરો જૂના થઈ ગયેલા છે, સડી ગયેલા છે, એ વાયરોનું વારંવાર નવીનીકરણ કરવાનું કહ્યું છે, છતાંય નવીનીકરણ થતું નથી. બીજી સમસ્યા એવી છે કે અમારા ગામની અંદર જે સરકારી સ્કૂલ છે એની બાજુમાં જે નવાપરાનું ટીસી મૂકેલ છે, ત્યાંની જે આજુબાજુની જગ્યા રહે એ ખરેખર એટલી બધી ખરાબ છે કે એની અંદર છોકરાઓ ત્યાં અકસ્માતનો ભોગ બની શકે છે. તેમજ એ અમારા સ્કૂલના કમ્પાઉન્ડમાંથી એક મોટી લાઈન પસાર થાય છે, જે એના ખુલ્લા વાયરો છે, ત્યારે કોટેડ કરવા માટે પણ અમે રજૂઆત કરેલી છે, તે પણ થતી નથી. તો આમ અમારા ગામની અંદર ઘણી બધી સમસ્યાઓ છે. અમારા ગામની અંદર લાઇટ માટેની એવી સમસ્યાઓ છે કે જે ગામના ડીપીથી ગામના છેવાડાના ઘર હોય એને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. તો એના માટે પણ જે કંઈ આની અગાઉ અમારે જે સગવડ હતી કે ખરેખર એક વિસ્તારની અંદર જો લાઇટ જાય તો ખાલી એક વિસ્તાર જ બંધ થતો, બાકીનું આખા ગામની અંદર લાઇટ ચાલુ રહેતી. આજે એક જગ્યાએ પ્રોબ્લેમ થાય છે તો આખા ગામની લાઇટ બંધ કરવામાં આવે છે. તો અમારા ગામની અંદર બીજા 4 ગામનું પણ આની અંદર પાછળ જોડાણ કરેલું છે, તો બીજા ગામની પણ જ્યારે લાઇટ જાય ત્યારે અમારા ગામની લાઇટ કાઢી નાખવામાં આવે છે. તો અમારા ગામનું બગોદરા ગામનું ફીડર અલગ કરવામાં આવે, અમને અલગથી વીજ પુરવઠો આપવામાં આવે. એનું કારણ છે કે અમારા ગામમાંથી 20 લાખ જેટલી રકમ જે છે એ વીજ બિલ તરીકે અમે ભરીએ છીએ, તો અમે કોઈ ભીખ માંગતા નથી. પરંતુ જે કર્મચારીઓ હોય, કોર્ટના હોય કે એની ઉપરના કોઈ કર્મચારી હોય, એને અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે અમારી જે સમસ્યાઓ છે એનું તાત્કાલિક નિવારણ થાય અને જે કંઈ એને લાગતા વળગતા અધિકારીઓ એને સત્વરે ધ્યાનમાં લે અને અમારી આ જે માંગણીઓ છે એની પૂર્તિ કરે.
અત્યાર સુધી ગામમાં કેટલા ટાઈમથી લાઇટ અવારનવાર કલાકે જીતી રહે, અડધો કલાક આવે, 2 કલાકે આવે, કોઈ લાઇટના ઠેકાણા હતો. અમારે અત્યાર સુધી બિલ ભરવા કે તમને તમારી સેવામાં રહેવું. તો હવે એમ એવું કહેવા માગીએ છીએ, તો અમારે આ તમે મીટર છે, કોઈ પણ ગરીબ માણસ હોય એના માટેનું લાઇટ જતી રહે શું કરીએ? હવે અમારે સામેથી પ્રશ્ન એવા આવે કે સાહેબો તમે ફોન ના કરશો, હવે કોઈ વાયરમેન ના ઉપાડે, હેલ્પર ના ઉપાડે, અમારે જવું જ્યાં.
એટલે આવી આવી બધી અમારે ગામને મોટા મોટા પાયે મુશ્કેલી વેઠવી પડે તો શું કરી શકવું અમારે ભાઈ? હા, તો વારંવાર અમે આવું બધું ઘણા ઠેકાણે સાહેબોને મેં રજૂઆત કરી છે. આજ અમારે ગામ બધા ભેગા થઈ સમક્ષ આ પ્રશ્ન મેં ઉપાડ્યો છે. એટલે હવે એને તમને જાહેરમાં આ અમારી મિટિંગ બધી જે કંઈ છે એમાં હું આ બોલવા આપે માગું છું.